હા તો ભાઈ તમને વાત કહેતો હું કે તમે મારાથી પહેલાં તમાકુ વાઢવાનું ચાલુ કરી દીધું, મારાથી પહેલાં તમાકુ વાઢવાનું ચાલુ કરું, રાયડો ચાલુ કર્યો, તો એ મારાથી પહેલાં તમે ફટાફટ કેમ લઈ રહ્યા? મને કંઈ સમજણું ના, મને કંઈ સમજણું ના. મન તો લાગે તમે સો ટકા રાતો રાત મથેલા હો, રાતો રાત મજૂર લાવીને રાતો રાત તમે રાયડો અને એરંડા અને તમાકુની બોરીઓ ભરી લીધી. પછી મને સમજણ પડ્યું કે તમે મારાથી ફટાફટ નવરા કેમ થઈ ગયા. સાચું સાચું બોલજો હો, તમે રાતો રાત મજૂર કરીને ઉઠાય કે ના ઉઠાયા તમાકુને?
મારા કરમે લખાણી કાળી રાતો.
શું કીધું? ઓહો, તમારી રાતે કાળી કર્મો લખાણી, તમારા કર્મે કાળી રાતો લખાણી, એમ તો સારું કહેવાય. તમે ત્યાં રાતો રાત મજૂર કરીને ઉઠાઈ લઈ જાય. હું તો વિચારમાં પડ્યો, કાલે ગઈકાલે નીકળ્યો એટલે મેં કીધું આ ખેતરમાં એરંડા પડ્યા હતા, ઘઉં ઊભા હતા અને બાજુમાં તમાકુ ઊભી હતી. પછી આ તો સવારે જોઈને આવીને જોઉં ને તો કંઈ ખેતર તો ખાલી ખમ. પછી ખબર પડી કે તમારા કર્મે લખાણી કાળી રાતો, એટલે તમે રાતો રાત ઉઠાઈ ગયા.
No, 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 no.
વાહ ભાઈ વાહ, તમે તો જોરદાર મજૂરી કરી રહ્યા છો, તમારી તો વાત જ ના થાય હો. હા તો ભાઈ તમને એમ કહેતો હું કે તમે હેડો ઘઉં વાઢી રહ્યા, તમાકુ લઈ રહ્યા, બધું લઈ તો રહ્યા, પણ તમારે ને તમારા શેઠને વાત થઈ કે નહીં થઈ હજી પહેલાં મને વાત કહેજો.
અરે એની જોડે પેલા જેવી થતી નથી વાત.
શું કીધું? પહેલાં જેવી વાતો થતી નથી હવે, પણ ક્યાંથી થાય મારા ભાઈ વાતો? બેલેન્સ થઈ રહ્યું હશે ને કે મોબાઈલ મોબાઈલ ખરાબ થયો હશે. તો હવે રાયડો રાયડો અને તમાકુ ગાડી છે ને, તમાકુ ગાડીને ગંજમાં જાય એટલે લાવશે નવો ફોન, પછી તમારે પહેલાં જેવી વાતો થઈ જશે પાકી. સાચું કહું, પહેલાં જેવી વાતો સો ટકા થઈ રહી, બેલેન્સ પહેલાં કરાવી દેજો, ચેક કરાવી. હા ભાઈ, તો મને લાગે તમારે તો મારા ઘરથી વધારે રાયડો થયો, એરંડા થયા, તમાકુ થયું. તમે ફટાફટ ધોન તો લઈ રહ્યા, તમારે તમારે ભાવે સારો આવ્યો, તમારે ભાવે સારો આવ્યો, પણ હું તો ભાવ લઈને ગયો, મારે બરોબર ભાવ નહીં આવ્યો. એટલે મારે કેમ ભાવ નહીં આવ્યો હોય?
આ તો નસીબ નસીબની વાતો.
શું કીધું? નસીબ નસીબની વાતો. ઓહો, તમારા નસીબમાં સારું છે, મારા નસીબમાં તો મને લાગતું નહીં કંઈ હોય. મારા નસીબમાં તો લખાયેલું હશે ઢોરના સોણ હશે, સોણ ઉપાડવાના હશે, પાવડા કૂટવાના હશે, એવું બધું કામ હશે. તમારા નસીબ સારો, તમારો ભાવ સારો આવ્યો. અમારે તો કંઈ કોઈ રાયડાનો ભાવ ના આવ્યો, એરંડાનો ભાવ ના આવ્યો, તમાકુ તો હાવ એકલા પોણીના ભાવે જઈ, કંઈ ભાવ ના આવ્યો. તો તમારા નસીબ સારી વાત, આ તો નસીબ નસીબની વાતો, મારા નસીબમાં કંઈ નહીં.
No, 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 no.
હા તો ભાઈ તમારે તો ભાવ સારો આવ્યો, તમારે તો ધનમાં સારું થયું. અને હું તમને એમ કહું કે મને પછી ગરીબને તમે યાદ કરશો કે નહીં કરો?
અચાનક યાદ તારી આવી જાય છે.
શું કીધું? શું કીધું ભાઈ? અચાનક યાદ મારી આવી જાય. હા ભાઈ, યાદ તો આવે ને, કારણ કે કેમ યાદ નહીં આવે? તમે ને હું ને બધા આપણે પહેલાં ખેતરે મજૂરી જાતા અને એકબીજાથી મસ્તી કરતા, અને તમે બની ગયા રૂપિયાવાળા અને હું રહ્યો ગરીબ. એટલે ગરીબને યાદ કરશો કે નહીં કરો?
કરી આંખ રડી જાય છે.
હા તો ભાઈ ભાઈ વાતો બોલો, તમને હવે આટલો એક પૂછી લો લાસ્ટ, અને પછી મારે કોમ છે એટલે ખેતરમાં પાવડા વાળવાના, પાવડા કૂટવાના જવું પડશે, નકર ડોહો જટ લકડી લઈને આવશે ને તો મારા બોઠા ભાગશે બરાબર, ફટાફટ જવું પડશે. તમને એક વાત પૂછી લઉં કે મને વાત હોભળી હતી કે તમે અહીંયાથી ગંજમાં ગયા એટલે ગંજવાળા કંઈક ફરી ગયા હતા ભાવમાં.
ખરા ટાઈમે બોલીને એ ફરી જાય છે.
શું કર્યું? એ વાત સાચી ભાઈ, ફરી જાય, ફરી ભાઈ ફરી ગયા. ગંજવાળા કેવું આપણને ફોલાઈને અહીંયાથી બોલાવે ને પછી ફરી જાય કે ભાવ ઉતરી ગયો. શું કરવાનું ભાઈ આપણે યાર? તો નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું આપણો પરમાર જવાન અને આ વિડીયો ફક્ત કોમેડી માટે બનાવેલો છે, એટલે કોઈએ દિલ પર લેવો નહીં અને કોઈએ વિરોધ કરવો નહીં, કારણ કે આ વિડીયો એકદમ મનોરંજન માટે બનાવેલો છે. અને તમારા ભાઈને તમે વ્લોગમાં સપોર્ટ કરો છો એવો ને એવો કોમેડીમાં પણ સપોર્ટ કરજો, અને તમારો ભાઈ તમે સપોર્ટ કરશો તો તમારો ભાઈ જરૂર સો ટકા આગળ આવશે. અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો કોઈએ દિલ પર લેવા નહીં અને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય મહાકાળી માં, જય ગોગા મહારાજ, જય માતાજી.